સ્પર્ધાત્મક પરીક્ષા માટે બંધારણના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન એક, બંધારણનો કયો સુધારો પંચાયતી રાજ અંગેનો છે? એ સત્તાવનમો, બી ત્રેતાલીસમો, સી તોતેરમો, ડી સાડત્રીસમો. પ્રશ્નનો સાચો જવાબ છે સી તોતેરમો. પ્રશ્ન બે, બંધારણના ઘડવૈયાએ કઈ તારીખે બંધારણ પર હસ્તાક્ષર કર્યા? એ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ, બી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ઓગણપચાસ, સી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસ, ડી છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રેપન. પ્રશ્નનો સાચો જવાબ છે એ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ. પ્રશ્ન ત્રણ, બંધારણમાંથી કયો મૂળભૂત અધિકાર રદ કરવામાં આવ્યો છે? એ મિલકતનો મૂળભૂત અધિકાર, બી સ્વાતંત્ર્યનો મૂળભૂત અધિકાર, સી સમાનતાનો મૂળભૂત અધિકાર, ડી બંધારણીય ઇલાજોનો મૂળભૂત અધિકાર. પ્રશ્નનો સાચો જવાબ છે એ મિલકતનો મૂળભૂત અધિકાર. પ્રશ્ન ચાર, ભારતના બંધારણના કયા ભાગને મેગ્ના કાર્ટા તરીકે ઓળખવામાં આવે છે? એ ભાગ એક, બી ભાગ ત્રણ, સી ભાગ બે, ડી ભાગ પાંચ. પ્રશ્નનો સાચો જવાબ છે બી ભાગ ત્રણ. પ્રશ્ન પાંચ, ભારતના સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશોની સેવા નિવૃત્તિની વય કેટલી હોય છે? એ પાસઠ વર્ષ, બી બાસઠ વર્ષ, સી સાઠ વર્ષ, ડી અડસઠ વર્ષ. પ્રશ્નનો સાચો જવાબ છે એ પાસઠ વર્ષ. પ્રશ્ન છ, કાયદા સમક્ષ દરેક વ્યક્તિ સમાન છે તેવી બંધારણના કયા અનુચ્છેદ અંતર્ગત જોગવાઈ છે? એ ચૌદ, બી પંદર, સી સોળ, ડી સત્તર. પ્રશ્નનો સાચો જવાબ છે એ ચૌદ. પ્રશ્ન સાત, લોકસભાના સભ્ય થવા માટેની લઘુત્તમ વય કેટલા વર્ષ હોય છે? એ ચોર્યાસી, બી પચીસ, સી સાઠ, ડી અઠ્ઠાણું. પ્રશ્નનો સાચો જવાબ છે બી પચીસ. પ્રશ્ન આઠ, ભારતના બંધારણની કઈ કલમમાં મૂળભૂત ફરજો દર્શાવવામાં આવી છે? એ ઓગણીસ, બી પંદર, એ સી બાવીસ, ડી બત્રીસ.
પ્રશ્નનો સાચો જવાબ છે બી પંદરે. પ્રશ્ન નવ. રાજકીય પક્ષોના ચૂંટણી ચિહ્નને કોણ માન્યતા આપે છે? એ સંસદ, બી પ્રધાનમંત્રી, સી ચૂંટણી આયોગ, ડી મુખ્ય ચૂંટણી અધિકારી. પ્રશ્નનો સાચો જવાબ છે ડી મુખ્ય ચૂંટણી અધિકારી. પ્રશ્ન દસ. ભારતમાં મત આપવાનો અધિકાર કઈ બાબતને ધ્યાનમાં રાખી નક્કી કરવામાં આવે છે? એ ઉંમર, બી ધર્મ, સી શિક્ષણ, ડી હોદ્દો. પ્રશ્નનો સાચો જવાબ છે એ ઉંમર. તમારા માટે પ્રશ્ન. રાજ્યસભાનું વિસર્જન કોણ કરી શકે છે? એ રાષ્ટ્રપતિ, બી ઉપરાષ્ટ્રપતિ, સી વડાપ્રધાન, ડી કાયમી રહે છે. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા જીકેના વિડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.